માનવ જ્યોત સંસ્થા ભુજ દ્વારા અપના ઘર આશ્રમ વિરમગામના અગિયાર માનસિક દિવ્યાંગ ભાઈઓને તેમનું ઘર પરિવાર શોધી પરિવાર સાથે ફેર મિલન કરાવવા રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે લઈ આવવામાં આવેલ છે. આ બધા જ વર્ષોથી ઘર પરિવારથી વિખૂટા પડ્યા, તેમનું રાજ્ય, શહેર, ગામ, પરિવાર શોધવા કાઉન્સિલિંગ શરૂ કરવામાં આવ્યું છે. આશ્રમના સામાજિક કાર્યકર રીતુબેન વર્મા જે તે રાજ્યની પોલીસનો સંપર્ક કરી આ અગિયાર માનસિક દિવ્યાંગોને ઘર પરિવાર શોધી આપવાની શરૂઆત કરતા માત્ર દોઢ દિવસમાં જ ત્રણ માનસિક દિવ્યાંગ પૈકી એક પચાસ વર્ષ પછી, બીજો તેર વર્ષ પછી, જ્યારે ત્રીજો ત્રણ વર્ષ પછી પોતાના ઘર સુધી પહોંચશે. પરિવારજનો સાથે વર્ષો પછી ફેર મિલન થશે. આમ માનવજ્યોત સંસ્થાએ ગુજરાતની બાર સંસ્થાઓના ચારસોથી વધુ માનસિક દિવ્યાંગોને ઘર પરિવાર સુધી પહોંચાડતા ગુજરાતની આ દરેક સંસ્થાઓએ ખુશી વ્યક્ત કરી હતી. પ્રબોધ મુનવર, પૃથ્વીરાજસિંહ જાડેજા, આનંદ રાયસોની, કનૈયાલાલ અબોટી, સહદેવસિંહ જાડેજા, ગોવિંદભાઈ પાટીદાર, મનસુખભાઈ નાગડા, રફીક બાવા માનવતાના આ કાર્યમાં સહભાગી બન્યા છે. Story report by Karan Vaghela, Bhuj.
Manavjyot સંસ્થાએ ગુજરાતની વિવિધ સંસ્થાઓ સાથે સંકલન કર્યું છે. અત્યારે અમે લગભગ ગુજરાતના બાર શહેરોની જે માનસિક દિવ્યાંગો માટે કામ કરે છે એવી સંસ્થાઓ સાથે સંકલન કર્યું છે અને ત્યાંથી પણ અમે દસ, બાર, પંદર, વીસ, પચીસની સંખ્યામાં માનસિક દિવ્યાંગોને ભુજ લઈ આવી અને ભુજથી એમના ઘર પરિવાર શોધી આપી અને પરિવાર સુધી એમને પહોંચાડીએ છીએ. અત્યારે અમે આજે વિરમગામના અપના ઘર આશ્રમમાંથી અગિયાર જેટલા દિવ્યાંગ ભાઈઓ ભાઈઓને અમે ભુજ લઈ આવ્યા છીએ. રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે એમની એમને રાખી એમની સારવાર શરૂ કરાવી છે અને માત્ર દોઢ દિવસમાં આ અગિયારમાંથી દોઢ દિવસમાં અમે ત્રણ જેટલા માનસિક દિવ્યાંગોનું ઘર શોધી લીધા છે. અમારા આશ્રમના સામાજિક કાર્યકર રીતુબેન વર્મા કાઉન્સેલિંગ કરી અને ત્યાંની પોલીસનો સંપર્ક કરી અને આવા જે માનસિક દિવ્યાંગો છે એમના ઘર સુધી એનું ઘર શોધી આપવાનું કાર્ય કરે છે, જેના કારણે અત્યાર સુધીમાં ગુજરાતની વિવિધ સંસ્થાઓના ચારસો ઉપર સંખ્યામાં માનસિક દિવ્યાંગો પોતાના ઘર સુધી પહોંચ્યા છે. આ વિરમગામના અપના ઘર આશ્રમમાંથી અમે અગિયાર માનસિક દિવ્યાંગોને લઈ આવ્યા છીએ, જે પૈકી માત્ર દોઢ દિવસમાં અમે લોકોએ ત્રણ જણાના ઘર સુધી લીધા. એક પચાસ વર્ષે ઘરે પહોંચશે, બીજો તેર વર્ષ ઘરે પહોંચશે અને ત્રીજો ત્રણ વર્ષે ઘરે પહોંચશે. વિચાર કરજો, માત્ર દોઢ દિવસમાં અમે લોકોએ ત્રણના ઘર શોધ્યા છે, એટલે અગિયારમાંથી ત્રણના ઘર તો આવતા વેત જ શોધાઈ ગયા છે. તો આવી રીતે અમારા આશ્રમની અંદર જે કામ થઈ રહ્યું છે કે આવા જે રસ્તે રઝળતા કચ્છમાં પડ્યા પાથર્યા છે, માર્ગો ઉપર ફરી રહ્યા છે, એવા માનસિક દિવ્યાંગોને અહીં સુધી લઈ આવી એમનું ઘર પરિવાર સુધી ઘર પરિવાર શોધી આપી અને ઘર સુધી પહોંચાડવાનું કાર્ય માનવજ્યોત સંસ્થા કરે છે.
જે પૈકી અત્યારે ગુજરાતની લગભગ બારેક સંસ્થાઓના અમે ચારસો ઉપર માનસિક દિવ્યાંગોને ઘરે પહોંચાડી દીધા. આમ જોઈએ તો અમે લોકોએ અત્યાર સુધીમાં પચીસો ને પચાસ જેટલા માનસિક દિવ્યાંગોને ઘર શોધી આપ્યું છે. પરિવાર સાથે એમનું ફેરમિલન થયું છે. પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ વર્ષે છેલ્લે અમે એક મોકલાવ્યો ને પાંત્રીસ વર્ષે ઘરે ગયો. વિચાર કરજો, સાડા ત્રણ દાયકા પછી જો એને પરિવાર મળે, કારણ કે પરિવારના લોકોએ તો નાહી નાખ્યો હોય, એને ખ્યાલ જ હોય કે હવે પાંત્રીસ વર્ષ થઈ ગયા છે, હવે આ જીવતો નહીં હોય. પણ જ્યારે પરિવારની વ્યક્તિ જીવિત મળે અને તે પણ પાંત્રીસ વર્ષ પછી, તો પરિવારમાં કેટલો આનંદ થતો હશે, એને પુનર્જન્મ મળ્યો એમ કહી શકાય. કારણ કે પાંત્રીસ પાંત્રીસ વર્ષનો લાંબો સમય સમયગાળો બહુ લાંબો સમયગાળો કહેવાય ને આજે આવા અનેક લોકો ઘર સુધી પહોંચ્યા છે, જેનો માનવજ્યોત સંસ્થાને પણ આનંદ છે.